જય શ્રી રામ મિત્રો, અમારા પાંચમા ભાગમાં તમારું સ્વાગત છે. તો આપણે હવે જવાનું કારખાનામાં ફ્રેશ થઈને આપણા કારખાનામાં જવાના. કારખાનામાં આપણે પહોંચી ગયા. આવા પપ્પા મેનેજર બન્યા હતા. આપણે હવે કિસ્મતભાઈ જોડિયા, કિસ્મતભાઈ કિસ્મતભાઈને આપણા મળી બહાર નીકળી ગયા વીડિયો એડિટ કરવા. આપણે હમણાં અડધી કલાક પહેલાં જ વીડિયો ઉતાર્યો. ઘરે આપણે વીડિયો એડિટ કરવી, વીડિયો એડિટ કરવા આવતા રહ્યા. વીડિયો એડિટ કરીને એમ તમને આવડતો હોય ને તો તમે કરવા માંડજો વીડિયો એડિટ. હવે તારી વીડિયો એડિટ કરવા બાય લેસન તો આપણે કરવાનું તો આપણે કાલ નિશાળે ગયા એટલે વીડિયો એડિટ આપણે કરવા માંડ્યા.
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
તો મળું તમને નિશાળે આવી. ફાઇનલ નિશાળેથી આપણે આવતા રહ્યા છીએ. હવે આપણે ભાઈ આમ વરસાદ બહુ હતો તો આપણે જોવા લાગ્યા ઉપર. આવો પડે જવું પડે ને. આમાં હવે ગુવાર વધારે પાયો હતો કા એ જોયો, તમને બતાવ્યો, એ ગુવાર હતો. હવે આપણે ધાબા પર ચડ્યા. દાદરા દાદરા ચડીને ઉપર તમે નજારો મસ્ત આવવાનો છે. આપણે જોઈશું નજારો પરથી આપણે જોયો છે નજારો. આ મામાદેવનું મંદિર અમે તમને ઝૂમ કરીને બતાવું. આ મામાદેવનું મંદિર જોયું, ખીજડાવાળા મામાદેવ. અક્ષરવાસમાં રહેતા હોય ને બધાને ખબર હોય. હવે આપણે હેઠે જવાનું છે પાછું, વરસાદ બહુ આવ્યો એટલે આપણે હેઠે આવી ગયા.
समझ रहे हो? समझ रहे हो आप?
આપણે હેઠે પહોંચીને પછી ભાગ લેવા જવાનો.
समझ रहे हो ना?
ભાગ લઈને હમણાં આવી, આપણે ભાગ લઈને આવતા રહ્યા ઘરે. અમારો બ્લોગ અહીંયા પૂરો થાય છે.